હાચે નાનપણ હાંભરે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. મીઠા મધુને મીઠા મેહુલા, એથી મધુરી મોરી માત રે. જનનીની જોડ જોડ સખી નહીં મળે. આની પાછળનું એક કારણ છે મિત્રો, કે માના ભજનો હું ગાઈ નથી શકતો. 2002માં મારી માનું શરીર શાંત થયું પછી કોઈ દિવસ બને ત્યાં સુધી હું કોઈ માનું બોલતો હોય ને તો હું બહાર વયો જાઉં, મારાથી બોલાય નહીં. એક ઘટના, બધાય ઘરના છો, એક વાત કરું. 2002ની સાલ ભાવેશભાઈ, અહીંથી પરદેશ દુબઈ નવરાત્રિમાં ગયા અમે, ને એમાં સંગીતાબેન હારવાર હતા ને એને ઉપાડી લીધું. મેં એને પહેલાં વાત કરી હતી, માનું કોઈ એવું ભલે માતાજીના ગરબા ગાવ બરો, પણ માનું ક્યાંય નહીં ગાતા, ને એમાં જનનીની જોડ સખી નહીં મળે એને ગાયું. સત્ય ઘટના, હું મા સરસ્વતીના ખોળામાં બેઠો છું. એક કડી ગાઈને મને શું મારી સુરતા ગઈ ને હું સ્ટેજ ઉપર જ, ત્યાં જબરજસ્ત સ્ટેજ હતું પરદેશમાં, અને સ્ટેજ ઉપર જ બેભાન થઈ ગયો હું. એ આખો રાઉન્ડ પતી ગયો. પછી રૂમમાં હું જ્યારે ભાનમાં આવ્યો ને ત્યારે મેં કીધું કેમ હું અહીંયા છું? મને કે કાંઈ નહીં, કે કાંઈ એટલે શું થયું એમ? મને કે ભાઈ આવી રીતે તું એક વખત જ ખાલી અખતરો થયો હતો ને તો મારી આ દશા થઈ ગઈ હતી. એટલે કોઈ દી ગાયું નથી, પણ આ પહેલી વખત હજી આ કોશિશ કરું છું ગાવાની. વિદાય લીધી રે મહુવા ગામની, વિદાયું લીધી રે મહુવા ગામની. જય હો.
અમને છોડી હાલ્યા તમે આજ રે, એ છોડીને ચાલ્યા તમે આજ.
વિદાયુ લીધી રે મહુવા ગામની, ઓ વિદાયુ લીધી રે મહુવા ગામની. ભાઈ રે રાજુ ભાઈ તમને વિનવે, ભાઈ રે રાજુ ભાઈ તમને વિનવે. અંજુબેન છે ને, અંજુબેન કે અનુબેન? અનુબેન ને? ભાઈ રે રાજુ ભાઈ તમને વિનવે, ભાઈ રે રાજુ ભાઈ તમને વિનવે.
અનુબેન ને આસુડાની ધાર રે, અનુબેન આસુડાની ધાર રે,
વિદાયુ લીધી રે મહુવા શેરની, ઓ વિદાયુ લીધી રે મહુવા શેરની. જીતુભાઈ તમને વિનવે, ભાઈ રે જીતુભાઈ તમને.
એ અમને કોણ રે લડાવે વાલા, ઉષાબેન કે છે કોણ રે લડાવે અમને
લીધી રે વિદાયુ મહુવા શેરની, ઓ લીધી રે વિદાયુ
શહેરની.
બેન રે રેખા બેન તમને
ઓ
રસમે ઉલ્ફત કો નિભાએ તો નિભાએ. બેન રે રેખા બેન તમને
કોણ રે લડાવે અમને અમને કોણ રે લડાવે રૂડા લાડ રે.
લીધી રે વિદાયુ મહુવા શહેરની, ઓ લીધી રે વિદાયુ મહુવા શહેરની. ભાઈ રે દિનેશ ભાઈ તમને વીનવે, ઓ કુમાર દિનેશ કુમાર તમને વીનવે. એક વાત રાઠોડ પરિવાર, આનો જે પરિવારની એની વાત કરું છું કે આ સંતવાણી માટે દિનેશભાઈ મને બહુ દિલથી આમંત્રણ આપ્યું હતું. જો કાંઈ આ તો ઠીક છે, કોઈ જાહેર કોઈ વાત કરાય નહીં, મને મારો સ્વભાવ પણ એવો નથી કે એવી વાતો કરવી કાંઈ, પણ જે કાંઈ મા સરસ્વતીની કૃપાથી એક રાતના લાખ રૂપિયા, 1.5 લાખ, 2-2 લાખ રૂપિયા લેતા હોઈએ છીએ. પણ દિનેશભાઈ કીધું, દાદા એક મારા સંબંધના ખાતર તમારે અહીં ભજન કરવા આવવાનું છે. મેં કીધું કરી જાય ચાલ, બસ પ્રેમથી અને દિલથી ભજન. અને ખરેખર ખરેખર મજા આવી ભજનની આજે. નહીતર હવે છે ને ખૂબ ભગવાને ગવડાવ્યું અને એક જ પ્રાર્થના છે કે જ્યાં સુધી ગવડાવવાની એની ઈચ્છા હોય ત્યાં સુધી ભજનિક બનાવીને જીવડાવે, કલાકાર તરીકે નહીં, ભજનિક તરીકે કે કાંઈક સંતોની વાણી જે કાંઈ આપણા મા સરસ્વતીની કૃપાથી જે કાંઈ અહીંથી પીરસશે, એકાદો શબ્દ જો તમારામાંથી કોઈને લાગી જાય ને તો અમારું જીવન સફળ થઈ જાય. ખાલી રૂપિયા માટે ભજન નથી ગાતો, મારા આત્માના ખોરાક ભજન છે મારું.
મસ્તીથી, નકર જો રૂપિયાથી જ મતલબ હોય ને તો આવું દિલથી અમને મને હું બે ભજન ગાય આ લોકોને ખબર છે, બે ભજન ગાય હું સદગુરુદેવ કી જય કરી નાખું, મને ન મજા આવે તો ન મજા આવે. પણ આજે અંતરથી વિચારવું નથી પડ્યું કે આની પછી કયું ગાવું, એની પછી લાઈન થઈ જાય કે આવો આત્મા હોય ને તો એ ગવડાવતો હોય અને તમારો ભાવ છે એટલી માટે. કુમાર દિનેશ કુમાર તમને વીનવે,
અરે કૃપા કરો ને તમે
લીધી રે વિદાયુ મહુવા શહેરની, ઓ લીધી રે વિદાયુ મહુવા શહેરની. બેન આશા બેન તમને વીનવે, સંજય કુમાર તમને વીનવે, ભાઈ મધુભાઈ તમને વીનવે, બેન કાંતુબેન તમને વીનવે, ભાઈ ભરતભાઈ તમને વીનવે,
અરે બેન ગીતાબેન તમને વીનવે,
ભાઈ હિંમતભાઈ તમને વીનવે, બેન રેખાબેન તમને વીનવે, ભાઈ મનસુખભાઈ તમને વીનવે,
દયાબેન તમને વીનવે,
અરવિંદભાઈ તમને વીનવે, ઓ ભાવુબેન તમને વીનવે, ભાઈ વિજયભાઈ તમને વીનવે,
અલકાબેન તમને વીનવે,
સંજયભાઈ તમને વીનવે,
બેન મિત્તલબેન તમને વીનવે,
ભાઈ વિપુલભાઈ તમને વીનવે,
ધર્મિષ્ઠા બેન તમને વીનવે, કાજલ બેન,
રીટાબેન, અંજુબેન, રમેશ કુમાર તમને વીનવે,
ઓ રાઠોડ પરિવાર તમને વીનવે, ઓ રાઠોડ પરિવાર તમને વીનવે, એ કૃપા કરો ને તમે
લીધી રે મહુવા શેરની, ઓ લીઘીરેવીદાયુ મહુવા શેરની. હવે ભજનને.